સુરતમાં બોગસ ડોક્ટરો પકડાવાની ઘટનાઓ યથાવત છે. શહેરના ગોડાદરા વિસ્તારમાંથી પણ બોગસ તબીબોને ઝડપી પાડવામાં આવ્યા છે. એક મહિલા સહિત સાત બોગસ ડોક્ટરોને પોલીસે ઝડપી પાડ્યા. બોગસ તબીબના દવાખાના પર દરોડા પાડીને પોલીસે સાતેય ડોક્ટરો વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે આ પહેલા પોલીસે પંદરસો જેટલી નકલી ડિગ્રીઓ પણ ઝડપી પાડી હતી. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી જોડાયેલા છે. શૈલેષ, સુરતમાં બોગસ ડોક્ટરો પકડાવાની ઘટનાઓ હજુ પણ યથાવત છે.
સુરતમાં બોગસ ડોક્ટરોનો જાણે રાફડો ફાટ્યો હોય તેવો ઘટનાક્રમ સામે આવી રહ્યો છે. ભેસ્તાન બાદ હવે ગોડાદરા પોલીસે પણ એક બે નહીં પરંતુ સાત જેટલા ડોક્ટરોને શોધી કાઢ્યા છે અને આ સાથે સાતની ધરપકડ કરી તેમની સામે વધુ કડક કાર્યવાહી હાથ ધરી છે. ગઈકાલે ભેસ્તાન પોલીસે ચાર બોગસ ડોક્ટર શોધી કાઢ્યા હતા. આજે હવે જે ગોડાદરા પોલીસ છે એણે સાત બોગસ ડોક્ટરો શોધી કાઢ્યા છે. તેમના કહેવાતા ક્લિનિકમાંથી દવાના જથ્થા સહિતની સામગ્રી પણ હાલ જપ્ત કરવામાં આવી છે અને ડોક્ટરો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જી.
જી શૈલેષ, આભાર તમામ વિગતો માટે.